નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. નિર્માતાઓએ દિશા વકાણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વાકાણી આ શોમાં દયાબેન ભૂમિકા ભજવતી હતી. જોકે લોકો જેઠાલાલ દિલીપ જોશી સાથેની તેની જોડી ખૂબ જ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વાકાણી 2018માં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ફરી ન હતી. આ દરમિયાન ત્યારે શોની ટીઆરપી પણ ઘણી અસર પડી હતી, પરંતુ હવે નિર્માતાઓએ ચાહકોને સારા સમાચાર આપ્યા છે. શોના નિર્માતા આશિત મોદીએ દિશા વકાણીને શોમાં પાછા લાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી નહીં. આવી સ્થિતિમાં ચાહકોએ શોમાં દયાબેનની ખોટ સલાવતી હતી અને આ જ કારણ હતું કે નિર્માતાઓએ દયાબેન ત્યારે નવી દયાબેન લાવવાનું નક્કી કર્યું. થોડાક મહિના પહેલા આશિત મોદીએ પોતે પુષ્ટિ આપી હતી કે દિશા વકાણી હવે તારક મહેતામાં પાછા નહીં ફરે. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશા વકાણીનો વિકલ્પ અસિત મોદીએ શોધી કાઢ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.